સુરા મેર્યા મજ પમાદ થાના વેરમણી શિક્ષાપદં સમાધિયામી. હું કાચો કે પાકો કોઈ પણ પ્રકારનો દારૂ સેવન ન કરવાનો શીલ ગ્રહણ કરું છું. હું પાંચ માવા ખાતો હોય છે કે ખાતી હોય છે તો ગેલા બાપાની માનમાં એવું કહી દે કે હું હવેથી ત્રણ માવા જ ખાય, હવે તો હું બે માવા જ ખાય, હવે તો હું એક માવો જ ખાય. વ્યસનો દૂર કરવા. હું બિસ્કોટ સિગારેટ પીતો હોય છે આખું પેકેટ, તો હવે નક્કી કરી લે કે હવે હું આખું પેકેટ સિગારેટ નહીં પીવું, ધીમે ધીમે મુકાશે. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં તમારા વ્યસનો મુકાઈ જાય. તમારા મનથી મુકમ થાવ તો વ્યસન મુકાય. તમે જોઈજો, તમે તર્ક વિતર્ક મારું જ માનવાનું નથી, તમારે તમારે તર્ક વિતર્ક કરવાનું. તર્ક વિતર્ક કરીને તમને એમ લાગે કે આ સત્ય વસ્તુ છે તો સ્વીકારવાની, બાકી સ્વીકારવાની નહીં. એટલે વ્યસનો ધીમે ધીમે તમારે મૂકવાનો વિનમ્ર પ્રયાસ કરવાનો છે. પાંચમું છે લીધે આ તો પપ્પાય માવો ખાય, મમ્મીઓ માવા ખાય, મમ્મીના મોઢામાં માવા છે બેઠા થઈ, ભાઈલોય માવા ખાય ને દીદી માવો ખાય. એક માવો વીસ રૂપિયાનો આવે, પાંચ માવા ખાય એટલે સો રૂપિયા. એક જણાના સો રૂપિયા વયા ગયા, બે જણાના બસો રૂપિયા વયા ગયા, ત્રણ જણાના ત્રણસો રૂપિયા વયા ગયા, ચાર જણાના ચારસો રૂપિયા વયા ગયા અને પાંચ જણાના પાંચસો રૂપિયા દીમાં વયા.